Patan જિલ્લાના રાધનપુર ખાતે તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ લિંકને લઈને લોકોને ભારે હાલાકી. વિદ્યાર્થીઓ ભૂખ્યા તરસ્યા સતત બે દિવસ સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આધાર કાર્ડ લિંક માટે મામલતદાર કચેરીએ ફક્ત એક જ કોમ્પ્યુટર દ્વારા કામગીરી થઈ રહી છે, જેને લઈને વિદ્યાર્થીઓના વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે. તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ લિંકને લઈને લોકોનું કામ નહીં થતાં કચેરીએ ધરમધક્કા ખાવા મજબૂર બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ન હોવાને લઈને પડતી હાલાકી સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓમાં અને ગ્રામ્ય પંચાયતમાં વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. જો યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં પચાસ હજારથી વધુ ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો તાલુકા સેવા સદનમાં ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. સતત પાંચ પાંચ દિવસથી લોકો તાલુકા સેવા સદનમાં ધરમધક્કા ખાઈ ઘરે પરત ફરવાનો વારો આવ્યો છે, જેને લઈને તંત્ર સામે લોકોનો રોષ ફેલાયો છે. તાલુકા સેવા સદનમાં આવતા અરજદારોએ જણાવ્યું હતું કે અહીંયા ચાલીસ ટોકનમાં બસો જેટલા તો મત અરજદારો જ હોય છે, જેને લઈને મામલતદાર કચેરી અરજદારો માટે યોગ્ય વ્યવસ્થા નહીં હોવાના કારણે ચોક્કસ લોકો ધરમધક્કા ખાવા મજબૂર બન્યા છે તેવું જણાઈ રહ્યું છે. એટલું જ નહીં પરંતુ રાધનપુર તાલુકા સેવા સદનમાં પાણીની પણ વ્યવસ્થા નથી, તેમજ મોટી લાઈનોમાં અરજદારો દિવસ દરમિયાન ભૂખ્યા અને તરસ્યા ઊભા રહીને છેવટે કામ નહીં થતાં ઘરે પરત ફરી રહ્યા છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે રાધનપુર મામલતદાર કચેરી અરજદારોએ જણાવ્યા મુજબ વ્યવસ્થાને લઈને કોઈ સુવિધા પણ ઉપલબ્ધ નથી. ત્યારે તંત્રની લાપરવાહી અને બેદરકારીને કારણે લોકો પરેશાન બન્યા છે. વિદ્યાર્થીઓ આધાર કાર્ડ લિંકને લઈને તાલુકા સેવા સદનમાં સતત પાંચ પાંચ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓ શાળાએ પણ નથી જઈ શકતા અને વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ કથળતું જોવા મળી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય દિશામાં નિર્ણય ક્યારે જે એક ચર્ચાનો વિષય બન્યો છે.
અને હું રાધનપુર મામલતદારમાં આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરા લઈને આવેલો છું, બરોબર? તો લગભગ ચાલીસ ટોકનો આપે છે ને એક કોમ્પ્યુટર છે, તો લગભગ પોતા ગરીબ માણસો પોતાના ભાડા ભાજી ભરીને ધક્કા ખાય છે, કાંઈ કામ થતું નથી. તો સરકારને અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે ગામડામાં કાંઈક વ્યવસ્થા કરે, કાં તો પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરે એવી અમે અપીલ કરીએ, એવી વિનંતી કરી રહ્યા છીએ.
આજે હું પાંચ દિવસથી ધક્કા ભૂખીને તરસી છોકરા લઈ અને આ રોજે રોજ ધક્કા ખાઉં છું, પણ કોઈ એનો નિર્ણય આવતો નથી. ચાલીસ ટોકર હાલે અને હોય બસો જણા, તો ચાલીસ ટોકરને ભાડા ભરી અને ભૂખે તરસે અમે આ રહીએ, બરોબર? તો હવે આનો જલ્દી નિર્ણય લાવો, નકર ફરીને રેલી પચાસ હજાર માણસ આ કે રાધનપુરના ગામડાના લઈને આવવાના છીએ, બરોબર? એટલે જે તે જલ્દી આનો નિર્ણય લાવવાનો. હા, હવે અમારાથી ભૂખે તરસે નથી રહેવાતું. પાણીની સગવડ નથી, છોકરા બચ્ચાના ભૂખે ને ભૂખે ચાં સુધી રહે આટલા, અને નિશાળું બગડે એ અલગ.
Bureau report Anil Ramanuj, Radhanpur.